અપરાજિતાના ફુલ, જેને ગોકર્ણ અથવા શંખપુષ્પી તરીકે ઓળખવામાં આવે છે, કોઈ કોઈ જગ્યાએ તો તેને કોયલ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે ધાર્મિક અને જ્યોતિષશાસ્ત્રમાં મહત્વપૂર્ણ છે. વેદોથી લઈને આયુર્વેદ સુધી તેના મૂળથી લઈને ફૂલ સુધીના બધા જ ભાગ ફાયદાકારક છે. આ ફૂલ દેવી દેવતાઓને ખૂબ જ પ્રિય છે અને બુદ્ધિ અને જ્ઞાનમાં વધારો કરવાની સાથે તે ખરાબ નજરથી પણ રક્ષણ આપે છે. અપરાજિતા ગ્રહ દોષોને દૂર કરીને જીવનમાં સફળતા પણ લાવી શકે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ અપરાજિતાના ફૂલની માહિતી આપ સર્વને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો તથા આયુર્વેદિક રીતે અપરાજિતાના ફૂલના ફાયદા હંમેશા ઉઠાવતા રહેશો. આ માહિતી અંત સુધી અવશ્ય સાંભળશો. અપરાજિતાના ફુલ જ્યોતિષ શાસ્ત્રમાં કઈ રીતે અને આરોગ્યમાં આપણને શું શું ફાયદા અપાવે છે તે આપણે જાણીએ. જો આપ મંગળવારે અપરાજિતા સંબંધિત એક નાનો આ ઉપાય કરો છો તો તમે દુશ્મનોના અવરોધો દૂર કરી શકો છો. ભગવાન હનુમાનના વિશેષ આશીર્વાદ પણ મેળવી શકો છો. આ માટે મંગળવારે સ્નાન કરો અને લાલ વસ્ત્રો પહેરો. હવે બજરંગબલીના ચરણોમાં અપરાજિતાના તાજા ફૂલોનું અર્પણ કરીને ઓમ હમ હનુમંતે નમઃ મંત્રનો 108 વખત જાપ કરો. આ ઉપાય કરવાથી વ્યક્તિ દુશ્મનો પર વિજય તો મેળવી જ શકે છે, સાથે સાથે જીવનમાં આવતા અવરોધોથી પણ તેમને મુક્તિ મળી શકે છે. બુદ્ધિ અને એકાગ્રતા માટે જો તમારી કુંડળીમાં બુધ ગ્રહને મજબૂત કરવા માંગતા હોય તો બુધવારે ભગવાન ગણેશની પૂજામાં અપરાજિતાના ફૂલોનો ઉપયોગ કરી શકો છો. આમ કરવાથી બુદ્ધિ અને એકાગ્રતામાં તો વધારો થાય જ છે, સાથે સાથે વ્યવસાયમાં પણ પ્રગતિના નવા રસ્તા ખુલવા લાગે છે. અને આપ અપરાજિતાનો ઉકાળો બનાવીને પણ પી શકો છો, તેને પ્રસાદ તરીકે પણ ખાઈ શકો છો. આયુર્વેદમાં અપરાજિતાના ઉકાળાને સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારો માનવામાં આવે છે.
મા દુર્ગાની પૂજામાં અપરાજિતાનો સમાવેશ કરવો જોઈએ. મા દુર્ગાની પૂજામાં અપરાજિતાના ફૂલોનો સમાવેશ ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. આવી સ્થિતિમાં માતા રાણીની યોગ્ય રીતે પૂજા કરવાની સાથે તેમને તાજા અપરાજિતાના ફૂલો પણ અર્પણ કરવા જોઈએ. આમ કરવાથી વ્યક્તિ જીવનની સમસ્યાઓમાંથી મુક્તિ મેળવી શકે છે અને ભયથી પણ મુક્તિ મેળવી શકે છે. નવરાત્રિ દરમિયાન આ ફૂલોનો ઉપયોગ ખૂબ જ શુભ માનવામાં આવે છે અને આમ કરવાથી આપણી સૌ ઈચ્છા પૂર્ણ થાય છે. શનિની સાડાસાતી માટેના ઉપાયમાં પણ એવું માનવામાં આવે છે કે શનિદેવને અપરાજિતાના ફુલ અર્પણ કરવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમે શનિવારે શનિ મંદિરમાં અપરાજિતાના ફળ અર્પણ કરો છો, તેના ફૂલ અર્પણ કરો છો, તો તે શનિની સાડાસાતી અને ઢૈયાથી રાહત મેળવવામાં મદદગાર સાબિત થાય છે. આ ઉપરાંત કુંડળીમાં હાજર રહેલા રાહુ કેતુ દોષનો પ્રભાવ પણ ઓછો થાય છે. જો તમે શનિવારે આ ઉપાય કરો છો તો તમને શનિદેવના વિશેષ આશીર્વાદ મળી શકે છે એવું માનવામાં આવે છે. અપરાજિતાના ફુલ ફક્ત આરોગ્ય માટે જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે તેના ઉપયોગ, પરંતુ વાસ્તુ દોષને દૂર કરવા માટે પણ આના ફૂલને ઉપયોગમાં લેવામાં આવે છે. તેના મૂળ, તેના પાન વગેરેને ઉપયોગમાં લઈ શકાય છે. જો તમે તમારા મુખ્ય દરવાજા પર અપરાજિતાનું મૂળ લગાવી શકો છો તો આમ કરવાથી ઘરમાંથી નકારાત્મક ઉર્જા પણ દૂર થાય છે અને તેની સાથે સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે. અને આ ઉપાય કરવાથી તમે વાસ્તુ દોષથી પણ છુટકારો મેળવી શકો છો અને ઘરની સમસ્યાઓને પણ દૂર કરવામાં અપરાજિતાના ફુલ અને તેના મૂળ ઉપયોગમાં લઈ શકો છો. મુખ્ય દરવાજા પર અપરાજિતાનું મૂળ લગાવવાથી પરિવારના સભ્યોમાં પણ પ્રેમ વધવા લાગે છે. અપરાજિતાના ફૂલના આયુર્વેદિક ફાયદા પણ અઢળક છે. જ્યોતિષશાસ્ત્રમાં અપરાજિતાના ફૂલને પવિત્ર માનવામાં આવે છે, ત્યાં જ આયુર્વેદમાં તેને સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક માનવામાં આવે છે. અપરાજિતાના ફૂલના ઉકાળાને પ્રસાદ તરીકે લો તો તે તણાવ અને અનિદ્રાની સમસ્યામાં રાહત આપી શકે છે. તમને રાત્રે શાંતિથી ઊંઘ પણ આવી શકે છે. અપરાજિતાનો ઉકાળો તમારા મૂડને સુધારી શકે છે અને ત્વચા માટે તો ખૂબ જ ફાયદાકારક છે. અપરાજિતાના છોડને ઉગાડવો એકદમ સહેલો છે. તેમાં બેસતી સિંગને તેમાંથી નીકળતા કાળા બિયા તમે ક્યાંય પણ નાખીને તેને અપરાજિતાના વેલાને તમે ઉગાડી શકો છો અને ત્યારબાદ તેમાં ફૂલ આવવાના શરૂ થઈ જાય છે, જે ફૂલનો ઉપયોગ તમે અલગ અલગ રીતે કરી શકો છો. મારો ઉદ્દેશ ફક્ત માહિતી પહોંચાડવાનો છે અને ફક્ત માહિતી જ માનવી. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું આવા નવા નવા વિષયો સાથે.